ये દેખો. અને આ છે આપણા ટેન્ટનો સામાન. એટલે જો તમે આજુબાજુ ગામના હોય તો સ્વાગત છે તમારું Ramdham Seva Ashram vlog YouTube ચેનલમાં. તો શરૂ કરીએ આપણે આજનો નવો વ્લોગ. કઈથી આવે, કઈથી આવે એમ? તો પૂર્વી રોજ રોજ કેમેરામાં આવવાની શરમાય છે, એટલે સંતાઈને ભાગી જાય છે. તો આ રહી આપણી ટાટા ઇન્ડિકા અને પૃથ્વીએ ચાલુ અવસ્થામાં જ મૂકી દીધી છે, તો આપણે એને પહેલાં બંધ કરી દઈએ. તો દોસ્તો, આ છે તુલસી અને અહીં આપણે સરસ મજાનો એક શોર્ટ વીડિયો બનાવ્યો છે, તો તમે શોર્ટ વીડિયો જોઈ લેજો. આ ડિઝાઇન પૂર્વીએ બનાવી અને જુઓ, નીચે મેં જ રામ અને વચ્ચે હોમ અને પછી રામ લખ્યું. અને આ છે આપણા ટેન્ટનો સામાન. ત્યાં સામે ટેબલ પડ્યા છે અને બીજું પણ ઘણું બધું સામાન બાજુમાં પડ્યું છે. એટલે જો તમે આજુબાજુ ગામના હોય તો લગ્ન પ્રસંગનો આ તેનો ઓર્ડર આપી દેજો, વ્યાજબી ભાવે કરી દઈશું. ये દેખો, આ ડોગી કેવા બિસ્કિટ, એને પાર્લે ભાવે, બીજા બિસ્કિટ પણ ભાવે પણ પાર્લે વધુ ભાવે, તો મેં એને બિસ્કિટ આપી દીધા છે. તો દોસ્તો, આવી રીતે ડોગીભાઈ આપણે ત્યાં બિસ્કિટ ખાવા આવી જાય, એનો ટાઈમ થાય, એનો સમય થાય ત્યારે આવી જાય અને આપણે ખવાડવું જોઈએ, એને મારવું ન જોઈએ. એ તો એક એક મૂક પશુ કહેવાય, એને કશું સમજણ પડતી નથી. આપણે એને કંઈક ને કંઈક ખાવા આપવું જોઈએ એ, અને આવી રીતે મૂક પશુ પક્ષીઓની સેવા કરવી જોઈએ. હું ફરીથી ધાબા પર આવી ગયો અને તમે જાણો છો કે હું મારા દરેક વીડિયો ધાબા ઉપરથી જ હું બનાવતો હોઉં છું. અને જુઓ, આ ધ્વજ ધ્વજવંદનના દિવસે એટલે કે પ્રજાસત્તાકના દિવસે મેં અહીંયા એક સરસ ભક્તિગીતનો શોર્ટ મૂક્યો હતો, તો એ પણ તમે જોઈ લેજો. અને જુઓ, આ સિતાર, આ સિતારનો મેં એ શોર્ટ વિડીયોમાં ઉપયોગ કર્યો હતો. આ હજી બધા ધાબા ઉપરમાં જ પડેલો છે. આ સિતારનો મેં એક બીજા શોર્ટ વિડીયોમાં પણ ઉપયોગ કરેલો છે. તમે એ શોર્ટ જઈને શોર્ટ વિડીયોમાં જઈને જોઈ લેજો, તમને વીડિયો શોર્ટ વીડિયો જોવાની મજા આવશે. હવે દોસ્તો, આ ચેનલનું મુખ્ય કાર્ય, મુખ્ય લક્ષ્ય, મુખ્ય પ્રવૃત્તિ કે મુખ્ય કોઈ નાનકડી સેવા સેવાકીય પ્રવૃત્તિ પ્રવૃત્તિ ફક્ત ને ફક્ત એક ભગવાનના નામ, શ્રીરામ ભગવાનની ભક્તિ, શ્રીરામ ભગવાનનો જાપ અને શ્રીરામ ભગવાનનું નામ ઉપર આ ચેનલ આધારિત છે. એના એના કારણે જ આ ચેનલ બનાવવામાં આવી છે. તો દોસ્તો, આ જુઓ, મેં ઘરના ધાબા ઉપરની છતની દિવાલો ઉપર બધે જ રામ રામ લખેલું છે. લગભગ મારા આખા ઘરમાં ક્યાંક ને ક્યાંક તમને રામનું નામ, રામ ફોટો, રામ ભક્તિ, રામ જાપ એવું કશુંક ને કશુંક તો જોવા મળશે જ. કારણ કે આ ચેનલનો મુખ્ય લક્ષ્યાંક રામ નામ, રામ નામ પ્રચાર, રામ ભક્તિ, નાનકડી સેવાકીય પ્રવૃત્તિ છે. એટલે કેન્દ્રમાં શ્રી રામનું, શ્રી રામ ભગવાનનું નામ, એમનો જાપ અથવા તો એક નામ પણ હોય તો જ આ ચેનલનો જે લક્ષ્યાંક છે, જે ધ્યેય છે તે પૂર્ણ થાય છે. એટલે હવે એક બીજી વાત કહી દઉં, ગમે એવું ટેન્શન મગજમાં આવી જાય, મનમાં આવી જાય, ગમે એટલા ફસાઈ જાઓ, ગમે એટલી પહાડ કેમ માથા ઉપર આવીને આપણને દબાવી ન દે, પણ એક વાત ધ્યાનમાં રાખજો, ગમે એવું મુશ્કેલી આવી જાય, ગમે એવી ચિંતા આવી જાય, લાગે કે હવે તો મર મરવા સિવાય કોઈ રસ્તો જ નથી, તો એક જ વાત યાદ રાખજો, એ ખૂણામાં પણ ભરાઈ જજો, પણ રામ નામ લીધા જ કરજો. તમારી દરેક મુશ્કેલીઓનો અંત ધીમે ધીમે આવતો જશે. તો ચાલો હવે ફરીથી મળીશું નવા વ્લોગમાં. વીડિયો પસંદ આવ્યો હોય, તમારા મનમાં, તમારા દિલમાં, તમારામાં પણ એક રામ ભક્તિની જ્યોત હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો. જય શ્રી રામ.